દરેક દર્શક મિત્રોનું દીવમાં સ્વાગત છે. આ ચેનલને જે દર્શકોએ સબસ્ક્રાઈબ કરી છે તે દરેક દર્શકોનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. આપણે હવે દીવમાં આગળ જઈ રહ્યા છે, તો તમને આજે એક એવી જગ્યાએ લઈ જાઉં છું કે જ્યાં ઘણા લોકો ઓછા આવતા હોય છે અને દીવના વધુ વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરશો જી. અત્યારે આપણે જે જગ્યાએ જઈ રહ્યા છે તેની જમણી બાજુ નાયડાની ગુફા આવે છે, તે પણ તમને હવે પછીના વિડીયોમાં બતાવશું. અત્યારે આપણે જઈ રહ્યા છે તે ચક્રતીર્થ બીચ ઉપર જઈએ છીએ. તેની પહેલાં જલંધર બીચ પણ આવે છે. અત્યારે આપણે જલંધર બીચના રસ્તે જઈ રહ્યા છે અને થોડી જ વારમાં આપણે ચક્રતીર્થ બીચ ઉપર પહોંચી જશું. દિવના સમુદ્રની સુંદરતા એટલી બધી છે કે દુનિયાભરમાંથી પ્રવાસીઓ અહીં આવે છે અને દીવમાં ફરવાની મજા માણે છે. આ વિડીયો વિશેના તમારા પ્રતિભાવો અમને મોકલશો. આભાર.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે આપણે ચક્રતીર્થ બીચ ઉપર આવેલા છે. અહીં બાજુમાં શંકર ભગવાનનું ચક્રતીર્થેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, તે દરિયાની બાજુમાં ગુફામાં અંદર છે. તો ચાલો આપણે તેમના દર્શન કરીએ. અને તેમની બિલકુલ બાજુમાં ખુકરી સ્મારક આવેલું છે કે જે ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વખતે આપણા સૈનિકો જે શહીદ થયા હતા અને દરિયામાં આખી બોટે જળ સમાધિ લીધી હતી, તેમના વિશે પણ આપણે વાત કરશું આગળ. તો ચાલો આપણે પહેલાં મહાદેવના દર્શન કરીએ.
ચક્રતીર્થ બીચ ઉપર બિરાજમાન હોવાથી આપણે મહાદેવને Chakratirtheshvar Mahadev કહીએ છીએ. અહીં શિવલિંગના દર્શન કરીએ અને સાથે માતાજી પણ બિરાજમાન છે. સમુદ્રનું પાણી કુદરતી રીતે જ અહીં આવે છે અને શિવલિંગ ઉપર જળાભિષેક કરીને વળી પાછું સમુદ્રમાં જાય છે. આવી જ રીતે અહીંથી બે કિલોમીટર દૂર શ્રી Gangeshvar મહાદેવનું મંદિર પણ આવેલું છે કે જ્યાં પાંચ શિવલિંગને સમુદ્રનું પાણી કુદરતી રીતે જળાભિષેક કરે છે. આપણે હવે પછીના વિડીયોમાં તેમની પણ મુલાકાત લઈશું. આપનો ખૂબ ખૂબ આભાર.